હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે અને સરસ મજાની શુભ સવાર થઈ ગઈ છે. તો જવાનું છે આપણે વાડીએ, કારણ કે કાલે થોડું ઘણું કામકાજ હતું એટલે કાલે છે ને આપણે વ્લોગ ખાસ લીધો નતો. અને આજે છે ને આપણે કેળમાં છે ને હાથી થોડું ઘણું હાલી ગયું છે અને કૂસો બહુ થઈ ગયો હતો, તો એમાં બધું કામકાજ કરવાનું છે અને પાળાનું બંધણ કામ આજે કેળમાં આપણે કરવાનું છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલા માટે થઈને આજે વહેલા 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 થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે, સાડા આઠ થઈ ગયા છે. તો ફટાફટ જવું છે ક્યાં?
વાડીએ વાડીએ.
હે વાડીએ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હું જો અત્યારમાં કામકાજ કરીને નીકળી ગઈ ને વાડી માટે લબાસા બધે ભરું છું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હમ બચ્ચા પાર્ટી છે ને અત્યારમાં છે ને લેસન કરે. શું કરે? લેસન કરે ને? લેસન કરે ને? હે અરે મોઢામાં સાવે છે. અને માજી શું કરે છે? કે માજી તો શું કે અત્યારે તેમાં ટીપા નાખ્યા છે એટલે આરામમાં હશે, બીજું તો મારું જે કંઈ નહીં કરતા હોય. શું કરો અંધારું અંધારું? હે હુતા?
ઓકે.
હા, તો જો માજી ટીપા નાખ્યા છે, હુતા છે. ને હાલો અમે જઈએ છીએ વાડીએ. માજી છે આરામમાં. આપણે ફટાફટ વહેલા જઈએ ને તો થોડુંક કંઈ કામ ઘણું છે. તો પાછું કાલે તો વરસાદ નતો આવ્યો એટલે સારી વાત છે ને ઘણું કામ થઈ ગયું. હજી શું કંઈ બે દિવસની વરાપ આવી જાય ને તો બધાને કામ ઉકળી જાય, કારણ કે આપણું એકનું ન હોય, બધાને કામ અત્યારે હોય ને બધાને કપાસમાં પાળા બાંધવાનું, હાથે આપવાનું કામ છે. તો ચાલો ફટાફટ વાડીએ પહોંચીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી વાડી આવતા રહ્યા છે ને વાડી આવીને એક એક ક્યારાનો હબાકો બોલાવી નહીં પહેલાં, પછી પાછો આપણે બ્લોગ શરૂ કર્યો. કે આમાં હશે પાછું હાથી હાંકવાનું છે ને તો ઉતાવળ હતી એટલે પહેલાં આપણે ડાયરેક્ટ રાપે ચડી ગયા ને જો હાથી હાંક્યું એટલે જો કૂસો તો આવો હતો એટલે કૂસો વીણાઈ જાય. પછી આપણે શું છે પાળા બાંધીએ ને તો પાળામાં નડતર ન થાય, બંધણમાં શું છે પાછું થોડું કેવરાવે. આમાં તો ઓછો કૂસો છે, ઓલી સાઈડ બહુ કૂસો હતો. તો અહીં જો ઢીકલા ઢીકલા દીધા મોટા ભાઈ જો ગાંડી ભરે છે. તો આવો બધો કુસો હતો ને હાથી તો કળિયું ને સાહણું બે એક વાર કળિયું ને એકવાર સાહણું બે વખત હાલી ગયું છે ને હજી એકવાર મેળાવે તો છે ને કળિયું આખવાનું થાય ને પછી બંધણ બાંધવાનું છે. તો હજી એટલા ક્યારે રહ્યા છે ને ઓલી બાજુ હળદરમાં તો આપણે કંઈ અત્યારે બંધણ નહીં થાય, કારણ કે એમાં હજી નિંદમણ કરવું પડે એમ છે ને એમાં હાથી હાલે એમ નથી, તો કંઈક નકર જુગાડ કરવો પડશે. તો ચાલો જો અત્યારે નીંદવા લાગી ગયા છે અને હજી તો આઠ દસ ત્યારે રહ્યા છે. આ બાજુ આ બાજુ તો કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું, કેવું મસ્ત મસ્ત થઈ ગયું છે. મોટું મોટું લઈ લીધું છે હાથે હાથે, કારણ કે હાથી હાલી ગયેલ છે ને તો બીજું તો કંઈ લેવાનું ખાસ એટલું બધું નથી, પણ ખાલી વળમાં ને એ લેવાનું થાય. બાકી તો પાળામાં ઘણું ખરું થઈ જાય, પણ મોટું મોટું લેવાઈ ગયું હોય ને તો પાળા બાંધવામાં સારું રહે. તો ચાલો ફટાફટ લીધે રાખીએ. પાછું એક એક રાપું કાઢી નાખીશ ને ચા પાણી પી લીધા. જો આપણે નૈના મેડમને ભૂખ લાગી ગઈ ને તો
તમે સા પણ કીધું નહીં
હા તો બિસ્કીટ લેવી છોકરાવાળું કરે.
ખાવ તો તમે જ ખાવ.
હું તો તું લાવી એટલે મારે ખાવું પડે ને, પછી તું પાછી એકલે એકલી ભાવે નહીં તને.
નહીં, બધું ભાવે.
તો છે ને હવે રહ્યા છે આપણે ત્રણ ચાર રાપા, આમ તો બે રહ્યા આ લેવાઈ જાય એટલે આમાં બહુ એટલો બધો કુસો નથી. ને મોટા ભાઈ જો અત્યારે બળદું લઈને જો આમથી આવે છે પાછું. આમાં શું કહેવાય કળિયું હાલી જાય ને તો હજી આપણે પાસે હાલચાલ ને કરી હોય, પોગર બેઠો હોય તો વ્યવસ્થિત પાછો પોગર થઈ જાય. ચાલો ફટાફટ છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો ખાલી એક શું કે બે બિસ્કીટ છે, હજી પાછું હું જમવાનું હજી બપોરાનો ટાઈમ થઈ જાય. આ પૂરું કરીને પછી આપણે જમવાનું છે એટલે પછી ઉપાધિ રહીને. તો ચાલો ફટાફટ નીંદે રાખીએ, આપણે હથિયાર લઈ લઈએ હાથમાં કા.
અત્યારે હું ખાઈ.
હા એમ કે આપણે છે ને નીંદીએ છે ને મોટા ભાઈએ જો હાથી જોડી દીધું છે તો અટાણે તો એ પણ અડધે પૂગી ગયા છે ને હવે આપણે રહ્યા છે આ સાઈડના બે રાપા. તો જો સરસ મજાનું અત્યારે જો આપણે શું કે આમાં નીંદું હતું ને એટલે પાછું પોગર બેઠી ગયો છે. જો આમ મસ્ત મસ્ત પોગર થતો જાય અને શું છે જમીન એ આજ એ બે દિવસ ભગવાનની દયાથી વરાપ થઈ ગઈ છે ને તો સરસ મજાનો જો કુસો પણ આમાં ચોખ્ખો થઈ ગયો. આપણે વીણી લીધો ને એટલે ઘણું ખરું મેળે આવી ગયું. ઝીણો કુસો આપણે નથી લીધો કારણ કે પાળામાં ટટાઈ રહે. અને મોટો મોટો લઈ લીધો છે. તો અત્યારે કમ્પ્લીટ પડવું પણ ચોખ્ખું થતું જાય છે. હવે રહ્યા છે આપણે હેઠા મેરના બે ક્યારા રહ્યા છે. મોટા ભાઈ આ ઓલું હું હાકી રહીને તો આપણે બે ક્યારા પૂરા કરી દઈએ. થોડુંક બપોરામાં લેટ થાય પણ ફટાફટ લીધે રાખીએ ને તો પૂરું થઈ જાય. તો જો પાછા પણ શું કહેવાય નહીં મેડમને રણજીભાઈને લાગી ગયા છે. આપણે પણ ચાલો ફટાફટ નીંદવા લાગી જઈએ. હવે થઈ જ ભાઈ આપણે કેળું ઠીક ઠીક છે. પછી તો તમને કેવી લાગી છે જરી કોમેન્ટ કરીને. તમે બરાબર કોમેન્ટ નથી કરતા, અમુક સમય કોમેન્ટ કરો તો એ કોમેન્ટનો ઢગલો કરી ગયો, અમુક સમય પછી હાવ નથી કરતા. તો ભાણજીભાઈને લાગી ગઈ નીંદવા, આપણે પણ ફટાફટ લીધે રાખીએ. ફેમિલી ફાઇનલી છે ને, હું ફાઇનલી
હે ફાઇનલી ખૂણો નેદાઈ.
હું ફાઇનલી હા યાર. તો આ ભાગ છે ને આપણે એકલી કેળું છે ને એ નીંદાઈ ગયું ને સાથે સાથે છે ને મોટા ભાઈને ને હાથી પણ હાલી ગયો આમાં. ને વાગી ગયો છે અત્યારે છે ને કેટલા વાગી ગયા?
કોને ખબર, મારી પાસે ઘડિયાળ.
એકની માથે થઈ ગયું, એકને દસ મિનિટ જેવું થઈ ગયું. બપોરાનું થોડુંક લેટ થઈ ગયું, પણ એમાં એવું હતું કે આ પૂરું કરવાનું હતું ને આમાં બંધન કરવાનું છે બપોર પછી, તો કામ ઘણું હતું ને એટલે ખેંચી લીધું. યારે કલાક પૂરો ખાઈ બપોરા કરી ને પછી પાછા બમ્ફર ઓલું કરીને લાઠવાનું છે, બાંધવાનું છે. તમે જે કહેતા હોય અમારે બાંધણ બાંધવાનું કે લાઠવાનું કે બે ત્રણ વસ્તુ કે તમારે શું કહે ને કોમેન્ટ કરીને કહી દે, મને ના ખબર. તો જો અત્યારે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું ને હવે જાય છે બપોરા કરવા. ચાલો બપોરા કરીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરાબર ને? ચાલો મિત્રો, અડદની દાળ દેશી મઠા ખાવા. રોંઢા થઈ ગયા છે અને બપોરા કરીને થોડીક વાર જવાનું છે. પાછું મોડા આપણે બપોરા કરવા ગયા હતા ને અત્યારે બધુંને બમ્ફરમાં જોડી દીધા છે. બમ્ફર તૈયાર કરીને જઈએ છે. તો શું કે બાંધે રાખીએ ને અત્યારનું પાછા આજ બે દિવસ આમ તો વરાપ છે, પણ અત્યારે જો વાદળ ચડ્યું છે, કોક કોક સાટા પણ આવે. તો ચાલો ફટાફટ છે ને બાંધે રાખીએ ને તો થોડું ઉગા થોડુંક વરાપ થઈશ ને પછી કવરામણી થશે. ફેમિલી છે ને આપણે નળી પાથરેલી છે, નળીનું થોડુંક જુગાડ કરવો પડે એમ છે. અત્યારે જો આપણે શું કહેવાય નળી માણસો બે ભાઈમાં જ છે અત્યારે, બીજા બે ભાઈઓ છે એ નીંદે છે. અત્યારે જો આપણે આ વાળા બાંધ્યા છે નળી માટે થઈને, જોઈએ કે કઈ રીતનું હાલત કેમ ચાલતી. તો એંગલ ઉપર વાળા બાંધી અને અહીંયા છે પાઇપનું જે આ નળીનો નળીના ટુકડા નાખી દીધા છે બે બાજુ, જોઈએ હાલે છે કેમ ચાલતું. પછી આગળ કન્ટિન્યુ કરી અત્યારે જોયું જુગાડ કર્યો છે, કેમ થાય કેમ નહીં ખબર નથી હજી. હાક્યા પછી ખબર પડે, જો પાંદડાને નુકસાન કરે તો પાછું નહીં મેળ આવે. પેલા જોઈ લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે જે પાળા બાંધવાનું કાલે કામ ચાલુ હતું તો એ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું, પણ એક દિવસ આપણે બ્લોગ લેટ આવશે. એનું કારણ છે કે થોડુંક કામકાજ કાલે વધારે હતું અને વરસાદનું વાતાવરણ હતું, એટલે કાલે આપણે બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, બરાબર. તો અત્યારે આપણે કમ્પ્લીટ પાળા પણ બંધ થઈ ગયા છે અને હાથીનું કામ જે શું કે હળદર વિનાની કેળ છે એ કમ્પ્લીટ અત્યારે આખું પડું તૈયાર થઈ ગયું છે ને સરસ મજાના પાળા પણ કામ ઉકલી ગયું છે. ને સવારમાં આપણે શું કહેવાય પાછા હળદરમાં નીંદવા માટે લાગી ગયા હતા, એટલે કંઈ ખાસ બ્લોગમાં નહોતું લીધું. તો આ રીતના જો આપણે પાળા બાંધવાનું કામ હતું તો કમ્પ્લીટ થઈ ગયું છે. ને ખાસ આપણે જોયું કે બળદ કે અમે થોડુંક આમાં છે ને એમાં ટ્રેક્ટર બળદ છે એ આપણે શું કે શેઢા મારે વાળવામાં પણ છે ને બળદ છે એ ઊંચો પગ લઈને વહી જતું હતું બળદ, અને બળદનો પગ મૂકે ને તો ઘાય થાય નુકસાની નથી થતી, પણ શું આપણે બળદને હોટી મારી શકીએ. પણ ટ્રેક્ટર આવ્યું ને તો ટ્રેક્ટર મારી ટ્રેક્ટર શું કહે વચ્ચે કેળ લઈએ તો એ કેળ ભાંગતી હતી અને વળવામાં ભાંગતું હતું, બરાબર. તો ખાલી એક ઉથલમાં ચાર પાંચ કેળને નુકસાની થઈ, બરાબર. તો પછી એને નાત પાડી દીધી. એટલે અમુક સમયે આપણે એમ કહીએ કે બળદું શું કહેવાય ખેડૂતને હાંસવા મોંઘા પડે, પણ અમુક એવા થાલમાં અમુક સમય અટવાઈએ ને ત્યારે એમ થાય કે બળદ સિવાય ખેતી નકામી છે એમ કહીએ તો હાલે, બરાબર. કારણ કે એને આપણે શું કહેવાય ગારો હોય તોય આપણે એ હેલા જાય, થોડું ઘણું ઓલું થાય તો એ વાંધો ન આવે, બાકી સાધનમાં તો એવું ન થાય. તો જો અત્યારે આપણું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. ને આ રીતનું આખું આ પડું તૈયાર થઈ ગયું છે. હવે ઓલીકરનું હળદરવાળું છે એમાં કંઈક હજી કરવું પડશે, જોઈએ છે કે નેંદણું ચાલુ છે, નેંદણું થઈ જાય પછી કંઈક વિચારશું. તો આજનો વ્લોગ લાંબો ન થાય એ માટે થઈને આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું.
કંઈ એવું લાગતું હોય આપણી મહેનત પ્રમાણે કે કંઈ નવો જુગાડ કરવાનો, તમને કંઈ આઈડિયા હોય તો કહેજો, જરૂરથી આપણે પ્રયત્ન કરશું અને કોમેન્ટ કરીને કહી દેજો કે આ રીતનું કરજો, બરાબર? તો અમે ટ્રાય કરવાનો પ્રયત્ન કરશું. તો અત્યારે જો આમાં ખાલી નળી આપણે ઉપર ચડાવવાની રહી છે, કારણ કે હાથે લીધી હતી એટલે ઉપર સાઈડમાં તરતી ગઈ હતી. તો અત્યારે નળી ચડાવવાની ખાલી બાકી રહી, બાકી બધું શેડાએ બંધાઈ ગયા છે ને શું કે આપણે મોકામાં પણ થોડુંક બાંધવાનું કામ થાય તો એ પણ કાલે પૂરું કરી નાખ્યું હતું. અને જે મિત્રો ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મસ્ત એક લાઇક કરીને બીજા મિત્રોને વિડીયો શેર કરી દેજો. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.